ભાવનગર શહેરના જશોનાથ ચોક સર્કલ પાસે એક વ્યક્તિ પર અજાણ્યા ઇસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવાનો બનાવ સામે આવ્યો છે. વડવા વિસ્તારમાં રહેતા જીતેન્દ્રભાઈ અરવિંદભાઈ દવે પર ત્રણથી ચાર શખ્સોએ હથિયારથી ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી નાસી છૂટ્યા હતા. હુમલાને પગલે તેમને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.